વિચારો તો ખરા, આજથી દાયકાઓ પહેલા ઓગણીસો ને ચોપનમાં લખાયેલા શબ્દો શું આજના આપણા જીવનને કોઈ દિશા આપી શકે? તો ચાલો આપણે સાથે મળીને અખંડ જ્યોતિના આ જૂના અંકના જ્ઞાનસાગરમાં એક ડૂબકી મારીએ. અને હા, આ કોઈ સામાન્ય મેગેઝિન નથી, આ તો એક એવું માર્ગદર્શન છે જે સમયની સાથે જૂનું નથી થતું, એકદમ કાલાતીત, જે આજે પણ એટલું જ સાચું અને ઉપયોગી છે. આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક એક સવાલ તો આવ્યો જ હશે, ખરું ને, કે શું ભગવાન ખરેખર છે? જુઓ, આ પત્રિકા પણ આ જ મોટા અને મૂળભૂત પ્રશ્નથી શરૂ થાય છે અને આ જ સવાલ છે જે આપણી આખી આધ્યાત્મિક શોધનો પાયો બને છે. તો પછી આ સવાલનો જવાબ શોધવા માટેની સફર શરૂ કરીએ. આ પત્રિકા આપણને એક એવા રસ્તા પર લઈ જાય છે જ્યાં ફક્ત વાતો નથી, પણ તર્ક પણ છે અને અંદરથી અનુભવ કરવાની વાત પણ છે. અને આ જ રસ્તો આપણને શ્રદ્ધાનો સાચો મતલબ સમજાવશે. અહીંયા એક ખૂબ જ સરળ પણ દમદાર દલીલ રજૂ કરવામાં આવી છે. તમે જ વિચારો, આપણે જ્યારે માટીનો ઘડો જોઈએ છીએ ત્યારે તરત જ મનમાં કુંભાર આવે છે, બરાબર? તો પછી આ આટલી મોટી, આટલી સુંદર અને વ્યવસ્થિત દુનિયા જોઈને એને બનાવનારનો વિચાર કેમ ના આવે? આ સૂરજ, આ ચાંદો, જીવનની આટલી જટિલ રચના, શું આ બધું એની જાતે જ બની ગયું હશે? શું કોઈ સર્જક વગર આ શક્ય છે? પણ એક મિનિટ, શ્રદ્ધાનો મતલબ શું? અહીંયા એ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે શ્રદ્ધા એટલે આંખો બંધ કરીને માની લેવું એવું નથી. ના, એ અંધવિશ્વાસ નથી. શ્રદ્ધાનો અર્થ છે આખા બ્રહ્માંડની જે સિસ્ટમ છે એના પર એક ઊંડો ભરોસો, એક એવો વિશ્વાસ કે આ બધું જે ચાલી રહ્યું છે એમ જ નથી, એની પાછળ કોઈક વ્યવસ્થા છે, કોઈક હેતુ છે. અને બસ આ જ વિશ્વાસ, એ જ તો આધ્યાત્મિક સફરની પહેલી સીડી છે. તો એકવાર આ વિશ્વાસ બેસી જાય પછી શોધ ક્યાં કરવી? અને અહીં જ આખી વાત એક નવો વળાંક લે છે. પત્રિકા કહે છે કે ભગવાનને બહાર મંદિરોમાં કે આકાશમાં શોધવાની જરૂર નથી. અરે, સાચી શોધ તો પોતાની અંદર કરવાની છે. આ જે અંદરની યાત્રા છે એ જ આપણને અંતે સત્ય સુધી પહોંચાડશે. અને આ અંદરની યાત્રાનો બીજો અને કદાચ સૌથી મહત્વનો પડાવ છે આત્મવિશ્લેષણ, એટલે કે પોતાની જાતને તપાસવી. જુઓ, આપણે રોજ અરીસામાં જોઈને આપણા ચહેરા પરનો મેલ સાફ કરીએ છીએ, ખરું ને? બસ એ જ રીતે આત્મવિશ્લેષણ એ મનના અરીસામાં જોઈને આપણી અંદર રહેલી ખામીઓને ઓળખવાની અને તેને દૂર કરવાની પ્રક્રિયા છે. આચાર્યજીના શબ્દો કેટલા ઊંડા છે. એ કહે છે કે દુનિયા જીતવી એ મોટી વાત નથી, અસલી જીત તો પોતાની નબળાઈઓ પર કાબૂ મેળવવાની છે. આપણા ગુસ્સા પર, આપણા લોભ પર, આપણા અહંકાર પર.
જ્યારે આપણે આના પર જીત મેળવીએ, એ જ આપણી સૌથી મોટી સિદ્ધિ છે. અને આ જીત મેળવવા માટેનું સૌથી શક્તિશાળી હથિયાર કયું? એ છે આત્મવિશ્લેષણ. પણ સવાલ એ છે કે આ કરવું કઈ રીતે? આત્મવિશ્લેષણ થાય કેવી રીતે? તો આ પત્રિકા એનો પણ એકદમ પ્રેક્ટિકલ રસ્તો બતાવે છે. પેલું સ્ટેપ, ઈમાનદારીથી પોતાની ભૂલોને સ્વીકારો. બીજું સ્ટેપ, વિચારો કે આ ભૂલોનું મૂળ ક્યાં છે, એ શા માટે થાય છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું સ્ટેપ, એ ખામીઓથી ઉલટા ગુણો કેળવવાનો પ્રયત્ન કરો. જેમ કે જ્યાં ગુસ્સો આવતો હોય ત્યાં કરુણા લાવવાનો પ્રયત્ન કરો, જ્યાં લોભ થતો હોય ત્યાં સંતોષ કેળવો. અને જાણો છો આનો જાદુ શું છે? જ્યારે આપણે અંદરથી બદલાઈએ છીએ ને, ત્યારે આપણું બહારનું જીવન આપોઆપ બદલાઈ જાય છે. બહુ સીધી વાત છે. જો ઝાડના મૂળિયા મજબૂત હોય તો ફળ સારા જ આવવાના ને? બસ એ જ રીતે જ્યારે આપણું મન શુદ્ધ અને શાંત હોય ત્યારે આપણું જીવન પણ સુખી અને સુંદર બની જાય છે. આ જ તો છે અંદર અને બહારની દુનિયા વચ્ચેનું કનેક્શન. ચાલો હવે વાત કરીએ કે આ બધી આધ્યાત્મિકતાને આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે લાવવી. આ પત્રિકા એક બહુ જ મહત્વની વાત પર ભાર મૂકે છે અને એ છે સાદું જીવન. કારણ કે એ કહે છે કે સાચો આનંદ મોંઘી વસ્તુઓ કે ભૌતિકવાદમાં નથી. ના, સાચો આનંદ તો સાદગીમાં છુપાયેલો છે. આપણી સામે બે રસ્તા છે અને અહીંયા એ સ્પષ્ટ દેખાય છે. એક રસ્તો છે સાદગીનો, જે આપણને મનની શાંતિ, સ્પષ્ટતા અને લાંબો સમય ટકે એવો આનંદ આપે છે. અને બીજો રસ્તો છે દોડધામ અને જટિલતાઓનો, જે ફક્ત તણાવ, મૂંઝવણ અને થોડીવાર માટેનો આનંદ આપીને જતો રહે છે. અંતે તો પત્રિકા આપણને યાદ કરાવે છે કે કયા રસ્તે ચાલવું એ પસંદગી તો આપણે જ કરવાની છે. અને હા, આધ્યાત્મિકતાનો મતલબ ફક્ત મનની વાતો નથી. આ પત્રિકા આપણા શરીરના સ્વાસ્થ્યને પણ એટલું જ મહત્વ આપે છે. સારો સાત્વિક ખોરાક, શિસ્તબદ્ધ જીવનશૈલી અને પોઝિટિવ વિચારસરણી, આ બધું એક સ્વસ્થ શરીર માટે ખૂબ જરૂરી છે. અને કેમ નહીં, જ્યારે આપણે એવું માનીએ કે આપણું શરીર એ આત્માનું ઘર છે, એક મંદિર છે, ત્યારે એની સંભાળ આપણે કેટલી સારી રીતે રાખીશું. વાહ, મિત્રતા વિશે આનાથી સુંદર વાત શું હોઈ શકે? પત્રિકા કહે છે કે સાચો દોસ્ત એ નથી જે આપણી ભૂલોમાં સાથ આપે. ના, સાચો દોસ્ત તો એ છે જે આપણી અંદર રહેલી સારી બાબતોને બહાર લાવવા માટે પ્રેરણા આપે, જે આપણને વધુ સારા માણસ બનવા માટે પ્રોત્સાહિત કરે. આવા સંબંધો ખાલી સોશિયલ નથી હોતા, એ તો આધ્યાત્મિક હોય છે. તો ચાલો, અત્યાર સુધી આપણે જે કંઈ પણ સમજ્યા એ બધાનો સાર શું છે? આ આખી ચર્ચાના જે મુખ્ય મુદ્દા છે એના પર એક નજર નાખીએ, જેથી આ જ્ઞાન હંમેશા આપણી સાથે રહે. તો આ રહી આપણી આખી સફરનો સારાંશ.
એક સાધકના માર્ગ પર ચાલવા માટે આ પાંચ મુખ્ય સિદ્ધાંતો છે. પહેલો, એક પરમ શક્તિમાં વિશ્વાસ. બીજું, પોતાની જાતને સતત તપાસતા રહેવું, એટલે કે આત્મવિશ્લેષણ. ત્રીજું, મનની શાંતિ માટે સાદગીભર્યું જીવન. ચોથું, તન અને મન બંનેનું સ્વાસ્થ્ય. અને પાંચમું, એવા મિત્રો જે આપણને આધ્યાત્મિક રીતે આગળ વધારે. બસ, આ પાંચ પાયા પર જ એક અર્થપૂર્ણ જીવનની ઇમારત ઊભી થાય છે. ખરેખર એ વિચારવું જ કેટલું અદ્ભુત છે નહીં, કે ઓગણીસો ને ચોપનમાં કહેલી આ વાતો આજના આટલા ફાસ્ટ અને કોમ્પ્લિકેટેડ જમાનામાં પણ એટલી જ સાચી લાગે છે. આના પરથી એક વાત તો પાક્કી થાય છે કે સત્ય ક્યારેય જૂનું નથી થતું. જીવનના જે મૂળભૂત સિદ્ધાંતો છે એ હંમેશા એવા જ રહે છે. તો આ બધી વાતો પછી અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. જરા વિચારો, આજની આ ભાગદોડવાળી જિંદગીમાં એવો કયો એક, ફક્ત એક જ નાનો અને સરળ ફેરફાર છે જે આપણે અપનાવી શકીએ, જેથી આપણા જીવનમાં થોડી વધુ શાંતિ અને સ્પષ્ટતા આવે? આ સવાલનો જવાબ બીજે ક્યાંય નહીં, પણ દરેકને પોતાની અંદરથી જ મળશે.